સુરતમાં બુટલેગરોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે મહિધરપુરા ડાંગી શેરીમાં ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને કહેવા ગયેલા પરિવાર પર બુટલેગરો હુમલો કર્યો હતો. જે ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે બુટલેગરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતમાં ઘણા સમયથી બુટલેગરોનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે મહિધરપુરા ડાંગી શેરીમાં બુટલેગર ધવલ રાણાએ મહિલા સહિત પરિવારને માર માર્યો હતો. વાત એમ છે કે મહિલાના ઘરની બહાર બેસી ધવલના દારૂના અડ્ડા પર દારૂ પીવા આવેલા લોકો દારૂ પી રહ્યા હતા, ત્યારે મહિલાના બહાર જવાનું હોવાથી પોતાના ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને એક બાજુએ બેસવા જણાવ્યું હતું. જેથી બુટલેગર ધવલે દારૂ પીવા આવતા માણસોને શું કામ બોલે છે કહીને મહિલા સાથે બોલાચાલી કરી હતી અને બોલાચાલી કર્યા બાદ બુટલેગર ધવલે મહિલા સહિત તેના પરિવાર પર હુમલો કર્યો હતો. મહિલાના પતિને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. જ્યારે મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી માથાભારે બુટલેગર ધવલ રાણાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
શું થયેલું હતું બેન તમારી હાથે?
કઈ નહીં થયેલું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા, એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. હવે જે ડાંગી શેરીમાં મારામારી થઈ એમાં ધવલી એમ બોલ્યો કે મારું હું કરી લેવાના પોલીસવાળા?
બરાબર.
ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા?
બરાબર છે. તમને કઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંક મારી.
બરાબર છે. આ તમને
મને પણ મોની પર ફેંક મારી ને આખું મારું ડાચું ઉચારીને મને ફેંક મારીને લાખી દીધી.
બરાબર. હા ભાઈ, તમારી હાથે શું થયું હતું?
મારી સાથે કંઈ થયું નથી. મારી સાથે આ ધવલ ગેંગના માણસોએ મારામારી કરી. મારા ઘર પર વચ્ચે આવીને એ લોકો ઓટલા પર બધા પીતા હતા, ડ્રિંક્સ પીતા હતા. હું ના કીધું એના બારામાં મારી સાથે મારામારી કરી.
અચ્છા, કોણ કોણ હતું એના સભ્યોમાં ધવલ રાણાની?
એના સભ્યો બધા હતા ને હેમંત કરીને હતો, હેમંત માંજરો.
બરાબર છે.
હથિયારો સાથે મારી સાથે મારામારી કરેલી.
બીજું શું થયું હતું તમારી હાથે કંઈ બોલાબાલીમાં?
બોલાચાલીમાં કંઈ નહીં ગયેલું. એ માણસો એટલું કહેતા હતા કે મારું આ ડાંગી શેરીમાં કોઈ મારું બગાડી નહીં શક્યું, પોલીસવાળા તો મારું શું તોડી લેશે.
એવું બોલવા વાળો કોણ, કયો સભ્ય હતો?
એ ધવલ રાણાને એની હાથવાળો સભ્ય.
એવું છે, વાંધો નહીં.